નમસ્તે મિત્રો, આજે આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ફરીથી એક નવા ટોપિક સાથે આવી રહ્યા છીએ, જેનો ટોપિક છે યજ્ઞની પ્રાચીનતા. તો આપણી આજુબાજુમાં અનેક જાતના યજ્ઞો થતા જ હોય છે, પણ આપણને તે યજ્ઞની પ્રાચીનતા વિશે ખબર નથી હોતી. તો ચાલો જાણીએ. હિન્દુ જાતિનો સૌથી પ્રાચીન ગ્રંથ એ વેદ છે. વેદોની અંદર ત્રણ કાંડ આવેલા છે. તેમાં પહેલો કર્મકાંડ, બીજો ઉપાસના કાંડ અને ત્રીજો જ્ઞાનકાંડ. પણ આ ત્રણેય કાંડમાં પ્રધાન સ્થાન કર્મકાંડને આપવામાં આવે છે. એટલે આપણા વેદોની અંદર યજ્ઞનું મહત્ત્વ પ્રધાન રીતે દેખાય છે. એટલે જ યજ્ઞ એ વેદોનો મુખ્ય વિષય છે. વેદોનો મુખ્ય વિષય યજ્ઞ હોવાના કારણે જ યજ્ઞોમાં વેદોના મંત્રોનો ઉપયોગ થાય છે. વેદોના મંત્રો વગર યજ્ઞ થઈ શકતા નથી અને યજ્ઞો વગર વેદ મંત્રનો ઉપયોગ નહીં થઈ શકતો. એટલે સ્પષ્ટ થઈ જાય છે કે વેદ છે તો યજ્ઞ છે અને યજ્ઞ છે તો વેદ છે. તો આપણા મનમાં એક પ્રશ્ન પણ થાય કે યજ્ઞો શેના માટે કરવામાં આવે છે? તો ચાલો આ પ્રશ્નનો પણ આપણે જવાબ જાણીએ. યજ્ઞ એ પ્રજાના કલ્યાણ માટે કરવામાં આવે છે. વિષ્ણુ ધર્મોત્તર પુરાણમાં લખેલું છે કે વેદાસ્તુ યજ્ઞાર્થમ વિપ્રવૃત્તાઃ. આ વચનથી અને મનુના દુહોહ યજ્ઞસિદ્ધ્યર્થમ આ વાક્યથી સ્પષ્ટ સિદ્ધ થાય છે કે વેદોની ઉત્પત્તિ યજ્ઞ માટે થયેલી છે. જેવી રીતે વેદોમાં ઉપાસ્ય દેવતાઓ રહેલા છે તેમજ યજ્ઞમાં પણ ઉપાસ્ય દેવતાઓ છે. જેવી રીતે વેદો અપૌરુષેય છે, નિત્ય અને અનાદિ છે તેમજ યજ્ઞ અપૌરુષેય જ છે, નિત્ય અને અનાદિ પણ છે. ઋગ્વેદના પહેલા મંત્રમાં લખેલું છે અગ્નિમીઢે પુરોહિતમ.
તેમાં પણ યજ્ઞ શબ્દ આવેલો છે, એટલે સિદ્ધ થાય છે કે વેદથી પણ પ્રાચીન યજ્ઞ છે. આજના વિડીયોમાં આટલું જ. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, જેથી આપણો વીડિયો ઘણા લોકો સુધી પહોંચી શકે અને યજ્ઞની માહિતી તેમને મળે. જય શ્રી કૃષ્ણ.